અમદાવાદ મહાનગરપાલિકાની માસિક સામાન્ય સભા તોફાની માહોલ વચ્ચે મળી હતી. વિપક્ષ કોંગ્રેસે શહેરી સમસ્યાઓ, અધિકારીઓની બેદરકારી અને નર્મદાબેનના આત્મવિલોપન કેસ સહિત અનેક મુદ્દે તીવ્ર આક્ષેપો કરતા સભામાં ગરમાવો જોવા મળ્યો હતો. વિપક્ષે સ્ટ્રીટ ડોગનો મુદ્દો ઉઠાવતા જણાવ્યું કે શહેરની એંસી લાખની વસ્તીમાં અંદાજે બે લાખ રખડતા શ્વાનો છે, જે સામે માત્ર પાંચ કર્મચારી કામ કરે છે. આ સાથે ખસીકરણ કાર્ય ઘટી ગયું છે. અગાઉ રોજ એકસો પચાસ ડોગનું ખસીકરણ થતું હતું, હવે માત્ર પાંત્રીસ થાય છે. ડોગ બાઇટના બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીમાં ત્રણ લાખથી વધુ કેસ નોંધાયા છે, જ્યારે માત્ર બાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ ખસીકરણ પાછળ થયો છે. પેટ ડોગના રજિસ્ટ્રેશનમાં પણ એએમસી નિષ્ફળ રહી છે. પચાસ હજાર પૈકી માત્ર પંદર ટકાનું રજિસ્ટ્રેશન થયું છે. વિપક્ષે સાબરમતી રિવરફ્રન્ટ પર પણ ગંભીર મુદ્દો ઉઠાવતા જણાવ્યું કે છેલ્લા અગિયાર વર્ષમાં અઢારસોથી વધુ લોકો તણાવમાં આવી નદીમાં કૂદી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો, છતાં પણ રેસ્ક્યુ ઓપરેશન માટે કાયમી ટીમ હાજર રહેતી નથી, જ્યારે કરોડો રૂપિયા સલામતી પાછળ ખર્ચ થાય છે. જશોદાનગરમાં નર્મદાબેનના આત્મવિલોપન કેસમાં વિપક્ષે મુદ્દો ઉઠાવતા કહ્યું હતું કે નર્મદાબેને વધુ સમય માંગ્યો હતો, છતાં એનાથી ઇનકાર કરવામાં આવ્યો અને એના કારણે મહિલાએ જીવન ટૂંકાવ્યું હતું. વિપક્ષે જવાબદાર અધિકારીઓના સસ્પેન્શન અને મૃતક માટે ન્યાયની માંગ કરી છે. મેયરે જવાબ આપતા જણાવ્યું કે વિપક્ષ કોઈ પણ વિકાસના કામમાં રસ લેતું નથી, માત્ર તોફાન કરે છે. નર્મદાબેનને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
જ્યાં જ્યાં કોર્પોરેશનના અધિકારીઓની જવાબદારીથી મૃત થયું છે એમની સામે કાયદેસર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે, એમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. પરંતુ આંખ આડા કાન કરીને મેયરશ્રી અને કમિશનરશ્રી, હદ તો ત્યાં થાય છે કે એક નર્મદાબેન જેવી બેન એમ કહે છે કે ભાઈ હું સુસાઇડ કરી લઈશ, આગ ચાંપીને મરી જઈશ, છતાંય એમની દુકાનને તોડવાના પ્રયત્નો કરે છે અને એને એમ કહેવામાં આવે છે કે ભાઈ મરવું હોય તો મરી જા. તો કેટલી શરમની વાત છે. અને અમારી રજૂઆત, વારંવારની રજૂઆત કે ભાઈ તમે પોલીસ ફરિયાદ કરો, એમની સામે શિક્ષાત્મક પગલાં લો, પણ આ લોકો આંખ આડા કાન કરવાના હો કારણે આજે અમે લોકો કોર્પોરેશનના બોર્ડની અંદર ખૂબ એગ્રેસિવ થઈને આ રજૂઆત કરી છે અને અમને વિશ્વાસ છે કે અમારી રજૂઆતની અવગણના હવે નહીં થશે.
માંગ એટલી જ હતી કે જે બેને આત્મહત્યા કરવી પડી તો એને વળતર ચૂકવવામાં આવે, એની જગ્યા પર એની સાથે જે મકાન એનું કપાતમાં ગયું છે કે જે દુકાન એની કપાતમાં ગઈ છે, દુકાનની સામે બધી જગ્યા પર વળતર ચૂકવવામાં આવતું હોય તો આ બેનને કેમ નહીં? એવા અધિકારી સામું એક્શન લીધી છે, ફરિયાદ દાખલ થઈ છે, પણ એ કોર્પોરેટર સામું પણ ફરિયાદ દાખલ કરવામાં આવે. જો એ કોર્પોરેટર સામું ફરિયાદ દાખલ કરશે તો બેસીને એક દાખલો બેસશે કે આજ પછીથી ફરી બીજો કોઈ કોર્પોરેટર આવું કરી ના શકે. આ ભારતીય જનતા પાર્ટી માટે બહુ શરમજનક વસ્તુ છે કે તેમનો પોતાનો કોર્પોરેટરની ઉપર આવા આક્ષેપો થઈ રહ્યા છે અને એ આક્ષેપોને એ લોકો છાવરી રહ્યા છે. તાત્કાલિક અસરથી આ કોર્પોરેટરને સસ્પેન્ડ કરવા જોઈએ, બેનને વળતર ચૂકવવું જોઈએ એવી અમારી માંગ.
એમને મહાનગરના વિકાસની ચર્ચા કરવામાં કોઈ રસ નથી અને કોઈને પ્રજાના જે પ્રશ્નો છે, એમની સમસ્યાઓ છે, એમની રજૂઆતો છે, એની સોલ્યુશન લાવવામાં કોઈને રસ નહોતું.
અને એના લીધે અને જે બીજી વાત છે કે જે પ્રકારે મહાનગરમાં રોડ, પાણી અને ડ્રેનેજના જે વિકાસના કામો છે આખાય મહાનગરમાં ચાલુ છે અને જ્યાં ત્યાં પણ પ્રોબ્લેમ છે આનું સોલ્યુશન લાવવા માટેનું વહીવટી તંત્રને સૂચના આપવામાં આવી છે અને દરેકે દરેક જગ્યાએ તમે જુઓ, દરેક જગ્યાએ કામગીરી ચાલુ છે. અને જે નર્મદાબેનના આત્મવિલોપનની જે વાત છે તો એમાં આ બેન માટે હું શ્રદ્ધાંજલિ આપું છું અને એમની સાથે સાથે જે બેનને યોગ્ય ન્યાય મળે આની તપાસ અને કાર્યવાહી ચાલુ છે અને કાર્યવાહી પછી એમાં બેનને ન્યાય મળે એવા પગલાં લેવામાં આવશે.